નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના lunawada vankar samaj ભવન ખાતે શ્રી વણકર સમાજ પ્રગતિ મંડળ પાંચ પરગણા દ્વારા સ્નેહ સંમેલન તથા વણકર સમાજના કોમ્યુનિટી હોલનું ઉદઘાટન તેમજ નવનિર્મિત રૂમ સમાજને અર્પણ કરવાનો કાર્યક્રમ સૌગુણધામ ઝાંઝરકા ગાદીપતિ ગઢડા ધારાસભ્ય શંભુનાથજી મહારાજના અધ્યક્ષસ્થાને lunawada ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો.
સંત સવૈયાનાથ કી, એક સાથે ફરીથી બોલીશું, સંત સવૈયાનાથ કી. મારે જ્યોત બનીને જગવું છે
મહંત શંભુનાથજી મહારાજે સ્નેહ મિલન પ્રસંગે સૌને નૂતન વર્ષની શુભકામનાઓ પાઠવતા બાબા સાહેબ આંબેડકરે ચિંધેલા રાહ પર હકારાત્મકથી આગળ વધવા અપીલ કરી હતી.
કરી અને સન્માનિત કરીશું. આ તમામ અભિયાનોમાં એક સફળતા પ્રાપ્ત કરનાર શ્રી રાકેશભાઈ
ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અનેકવિધ સમાજ સેવાની પ્રવૃત્તિ કરનાર સતત કાર્યશીલ મોતીગોળાના સામાજિક યુવા કાર્યકર રાકેશકુમાર ચૌહાણના વિશેષ સન્માન સહિત સમાજ માટે યોગદાન આપનાર દાતાઓ અને સેવાભાવી અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સ્વર્ગસ્થ રામાભાઈ કાળુભાઈ વણકર, સ્વર્ગસ્થ પ્રોફેસર મણિભાઈ વણકર ચમરિયા, તેમના પરિવારજનોમાંથી કોઈ આવશે.
આ ત્રિવેણી કાર્યક્રમમાં વીરપુર માનવ સેવા મંદિર પ્રમુખ ચતુરભાઈ પી માયાવંશી, સપના એજ્યુકેશન ટ્રસ્ટ લીંબડિયા પ્રમુખ નીલાબેન પરમાર, નાયબ મામલતદાર મંથનકુમાર પરમાર, આંબેડકર એવોર્ડ વિજેતા એવોર્ડી ટીચર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાના દાતા રામજીભાઈ એન વણકર, કોઠા તાલુકા પંચાયત સદસ્ય અને 17 ગામ સંચાલિત પ્રાણનાથ સેવા ટ્રસ્ટ પ્રમુખ પરાગભાઈ વણકર, શ્રી વણકર સમાજ પ્રગતિ મંડળ પાંચ પરગણાના પ્રમુખ કાળુભાઈ વણકર, મંત્રી પંકજભાઈ સુતરિયા સહિત સમગ્ર કાર્યવાહક ટીમ, બાંધકામ સમિતિ, સમાજના દાતાઓ, અગ્રણીઓ, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી વિરેન્દ્રભાઈ જે ગલુખડી, રામજીભાઈ વણકર સાહેબ પણ સન્માન માટે અમે સૌ આતુરતા વખતે આ સન્માન ખાતે હાર્દિક અભિવાદન કરતા બાપુ સ્વાગત કરીએ છીએ.